બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો જૈમિક તન્મયની જનોઈ થઈ ગઈ છે ઓગણીસ બે, એટલે હમણાંથી વ્લોગ નહોતો બનાવ્યો, આજથી મેં વ્લોગ ચાલુ કર્યો છે. અને તમે જોઈ શકો છો ઘર આ બધું બધું મૂકવાનું છે, સાફ સફાઈ કરવાની છે બધુંય. અને અત્યારના વાગી ચૂક્યા છે આઠ વીસ થઈ ગઈ છે. જુઓ, કાલનો મને તાવ આવી રહ્યો છે એટલે આજે ઉઠવામાં પણ મોડું થઈ ગયું છે. હવે તો જતી પણ રહેવા આવે છે થોડીક થોડીક. પછી આપણે રૂટીન જે કામ છે એ કરીએ ધીમે ધીમે. અહીંયા કચરા બધા વરાઈ ગયા છે, બધો રૂમ સરસ થઈ ગયો છે, સેવા પૂજા થઈ ગઈ છે. માતાજી, આ છે તન્મય. જો તન્મય, જો તન્મયની ચોટલી. તન્મયને હું દી દિવેલ નાખું છું માથામાં. બસ હવે બંધ કરી દે તન્મય, એટલે વાળ સરસ થઈ જાય એના, સરસ આવે. બસ જો સરસ થઈ ગયું. હવે ચોટલીને સહેજ કરીને ચોટલી વાળ દો આમ, થઈ ગયું. જો રસોડામાં આવી ગયા છે. રસોડાનું જો બધું આવું પડ્યું છે હજી. આ બધું અહીંયા આમ આમ બધું સરખું કરવાનું છે. એટલા થાકી ગયા નાચીને કૂદીને. જો અહીંયા ફ્લાવરનું શાક થઈ રહ્યું છે. પછી રોટલી બાંધી, રોટલીનો લોટ બાંધી દઈશ ને પછી તન્મયના સ્કૂલે જવાનું છે. જો હજી તો નાસ્તો પણ નથી કર્યો, બહુ મોડું થઈ ગયું છે આજે, કરવાનો ટાઈમ પણ નથી મળ્યો. કાલે હું દવા લઈ આવી હતી, નાસ્તો કરીને પછી દવા લઈ લઈએ. જો અહીંયા આગળ ચકલીઓ પણ ઝીંઝી સરસ મજાની કરી રહી છે બહાર.
કપડાં અને બધું અહીંયા પડ્યું છે. સોફો પણ અહીંયા બહાર કાઢી દીધું, તો આ બધું પડ્યું છે આમનું આમ. હવે ધીમે ધીમે બધું સાફ સફાઈ થઈ જશે. એક બે દિવસ તો લાગશે જ કંઈ થતાં. કપડાં પણ એટલા બધા ઢગલો થઈ ગયા છે, નવા કપડાં ધોવાના. તન્મય સ્કૂલે જતો રહ્યો છે ટિફિન લઈને. અને અહીંયા જો માં શેતરંજી નાખી હતી ધોવા માટે, ધોવાઈ ગઈ છે, તો એને હવે સૂકવી દઈશું. અને અહીંયા જો ભગત આપણું ખાય છે. જો ભગત, ભગતને અહીંયા ઉપર આમ દેખાય છે અંદર આમ એના ડોક આગળ. કશું નથી, તું ખાઈ લે, ખાઈ લે, ચાલ. જો અહીંયા ભગતને બચકું ભરાઈ દીધું છે બીજા એ કૂતરાએ. આજો આજો, ચાલ. તો એને રોજ ઘા ઉપર રોજ અમે દૂધ વેડતા હતા અને હળદર પણ લગાવતા હતા. જોઈએ છે સરસ મજાની. જો અહીંયા બધું ચોખ્ખું કરી દીધું હતું, જનોઈ હતી એટલે. હજી આ ટેબલ પણ બાકી છે મૂકવાના. અહીંયા સરસ મજાના ફૂલ આવી ગયા છે. જો હા, તુલસી, ગલગોટાના ફૂલ પણ આવી ગયા છે. હવે હું બીજા કપડાં બધા ધોવાના બાકી છે. હવે ફટાફટ કપડાં ધોઈ નાખો, આટલા બધા પડ્યા છે. ધોઈને પછી ત્યાં સુધી તન્મય આવી જશે. વાસણ પણ કાઢી દીધા છે. જો અહીંયા કપડાં ધોવાઈ ગયા છે અને વાંદરા પણ આવી ગયા હતા. કેમ ગયો વાંદરો? ભગત પેલી બાજુ પાછળ પડ્યો છે. છે વાસણ ઘસી કાઢીશું. અડધા કપડાં વોશિંગ મશીનમાં ફરે છે. અત્યારના વાગી ગયા છે સાડા ચાર અને ઊંઘી ઉઠીને ઉઠી ગઈ છું. આ છે બધા કપડાં જો હું લઈ આવી છું. કપડાં વાળી દઈશું બધા. અને ગળી હતી એટલે તો ઉઠાતું પણ નહોતું. ખબર નહીં તાવ ક્યાં સુધી રહેશે.
અહીંયા કપડાં મારા વરાઈ ગયા છે. બેઠા છે જયમિકભાઈ. જયમિકને પગે કંઈક થયું છે, બતાવે તો અહીંયા જ આ બધું ફૂલી ગયું છે. આ પગે થયું છે અહીંયા બાજુ, આમ દુખાય છે એને બહુ, એટલે આવીને જમીને સૂઈ જ ગયો તો એ. હવે અમે દવાખાને બતાવ કે ડૉક્ટર શું કહે છે એમ. ફૂલી ગયું છે અહીંયાથી આ આ ફૂલેલું દેખાય છે જો આ ભાગ. ચલો પહેલાં આપણે ડૉક્ટરના ત્યાં બતાવી આવીએ હો બેટા. જો આ છે અમારી ગણેશ માટલી, ડેકોરેશન કરેલી સરસ મજાની, તમે જોઈ શકો છો. અમે દવાખાને જઈને આવી ગયા છે. બસ જયમિકને કહીએ એટલું બધું છે નહીં. કીધું છે જો ગરમ પાટો બાંધી દીધો છે અને હળદર મીઠું ભરવાનું કીધું છે. અને અહીંયા સાથે સાથે નાસ્તાના એન્જોય માણી રહ્યા છે <laughs> નાયલેન પૌવા. આજે છે મહાસુદ તેરસ, મોઢેશ્વરી મા માતંગી માનો જન્મદિવસ. અને અમે મોઢેરા ગયા હતા ત્યારે કે અમે માતાજીનો ફોટો લીધો હતો. એક તો છે જ, પણ આ બીજો પણ લીધો, જોઈ શકો છો. જો અહીંયા મેં ખીર બનાવવા માટે ચોખા મૂકી દીધા છે. પછી જોડે જોડે બટેકાનું શાક બનાવીશું. આમ તો જો કે ખીર, લાડવા અને વડા બનાવવાના હોય, મારી તબિયત સારી નથી એટલા માટે એકલી ખીર જ બનાવીશ બનાવવાના છે અને માતાજીને ધરાવવાના છે.
એક પગલા.
અહીંયા જો માતાજી માટે સરસ મજાની ખીર ધરાવી દીધી છે, સાથે સરસ મજાના ગ્લાસમાં પાણી. આજે માતાજીનો શ્રી મોઢેશ્વરી માતંગી માનો જન્મદિવસ છે. તે અમારા ઈષ્ટદેવી છે મોઢેશ્વરી માતા. આજે માતાજીનો જન્મદિવસ છે. જો માતાજી રૂપ, એમનું મોઢું કેટલું મનમોહક લાગે છે, જાણે આમ આપણે એમને જોયા જ કરીએ.
દીવો છે, આ અખંડ દીવો પણ ચાલુ છે. ધરાવી દીધું છે માતાજીને સરસ મજાની ખીર. જય મા મોઢેશ્વરી માત કી જય. જો અહીંયા લાઇટિંગ કરી છે. અમારા ઘરનો આવો વ્યૂ આવી રહ્યો છે લાઇટિંગથી. તમે જોઈ શકો છો, જનોઈ હતી એટલે લાઇટિંગ કરેલી છે. હવે એક બે દિવસમાં સિરીઝો પણ ઉતારી લેવામાં આવશે. આજે એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે બહાર. ઉનાળામાં જોઈશે ત્યારે નહીં આવે, અત્યારે એકદમ પવન ઠંડો ઠંડો આવી રહ્યો છે. બસ કંઈ નહીં, આજે તો આટલું જ હતું. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.